D N T V, a leading local news channel of Vadodara.
Fatepura વિસ્તારમાં આવેલ મારવાડી મહોલ્લામાં પણ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે સ્થાનિક રહીશોએ સમગ્ર મહોલ્લાને સજાવી રામ ભગવાનની આરતી કરી, હનુમાન ચાલીસા વગાડી તેમજ આજુબાજુના રહેવાસીઓએ ભેગા મળીને ફટાકડા ફોડીને ઘરે ઘરે દીવા પ્રગટાવી દિવાળીની જેમ આતશબાજી કરી હતી અને ભવ્ય રીતે ઉજવણી કરી હતી.
આ અમે ફતેપુરા વિસ્તારની અંદર મારવાડી મોહલ્લામાં બધા રાજસ્થાની લોકો રહીએ છીએ અને જે અમે જે અયોધ્યાની અંદર રામ ભગવાનની જે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એના ઉત્સાહની અંદર અમે સેલિબ્રેશન કરીએ છીએ દિવાળી જેવું, અને આતશબાજી સાથે બધા ભાઈ બહેનો નાના મોટા બધા ભેગા થઈને અમે આ તહેવારની જેમ ઉજવણી કરી છે બાવીસ તારીખની.
શું શું અહીંયા શણગારવામાં આવ્યું છે, કેવી રીતના ઉજવણી કરી?
સરકાર શણગારમાં એવું છે કે અમે આખા મહેલાને મતલબ ભગવાથી શણગારી દીધેલો છે અને હનુમાન ચાલીસા વગાડીએ છીએ ભેગા થઈને. હા, અને સુંદરકાંડ બી મ્યુઝિક પર ટેપ પર વાગી રહ્યું છે.
આરતી કરવામાં આવી છે રામલલા?
રામ ભગવાનની આરતી પણ કરવામાં આવી છે.